દસ હજાર હતા મારા પપ્પા ને એક મોટી બીમારી છે કેન્સર ની બીમારી છે અમને વાપસ જેવું હતું તેવું ઘર મળી જાય વાપસ તેની સહાય માંગે છે અમે નામ ધર્મેશ રાણા છે દિલીપભાઈ ધર્મેશ આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થયું છે શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી અમે બધા બહાર ઓફિસે ગયા હતા મમ્મી બહાર ગઈ હતી મહેમાન મહેમાનની મહેમાનના ત્યાં તો આગ લાગી એના પછી આજુબાજુવાળાનો ફોન આવ્યો પછી અમે બધા અહીંયા આવ્યા આજુબાજુવાળાએ થોડી કોશિશ કરી આગ લાવવાની પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા ઘરમાં બધું તમામ વસ્તુ રાખ થઈ ગયું છે પ્રયસા પ્રાઇમ ડિંડોલી બી થ્રી બસ એક ડિંડોલીમાં આવ્યા છે ડિંડોલીમાં રહીએ છીએ ચાર વર્ષથી રહીએ છીએ અમે આખથી બધું રાખ થઈ ગયું છે સોફાથી લઈને બધું આખું ઘર ઘરમાં સોફા હતું ટીવી હતું ફ્રીજ હતું પાણીનું બધું મંદિરમાં પૈસા પણ હતા આઠ આઠ દસ હજાર રૂપિયા જેવું હતું એ બધું રાખ થઈ ગયું